Parshottam રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજની અંદર મહિલાઓમાં ભારે ભાર રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ગોંડલમાં સંમેલન યોજવામાં આવ્યું હતું. સંમેલનની બહાર આ બહેનો છે તેમની અટકાયત કરવામાં આવી હતી. ગીતાબા પરમાર આપણી સાથે છે, જે ક્ષત્રિય સમાજના મહિલા પાંખના કરણી સેનાના જે અધ્યક્ષ છે. બેન, શું આખી હકીકત છે? ગઈકાલે રૂપાલાએ બીજી વખત જે માફી માંગી અને આ તરફ તમારી અટકાયત થઈ, જે ગોંડલમાં સંમેલન મળ્યું હતું એને આપ કઈ રીતે?
ગોંડલમાં જે સંમેલન મળ્યું હતું એ વોટ્સએપમાં મેસેજ ફરતો થયો કે સામાજિક સંમેલન છે, એટલે અમે બધા અંદર ત્યાં સંમિલિત થવા માટે ગયા. પણ ત્યાં જતાં અમને ખબર પડી કે આ તો રાજકીય સંમેલન છે અને અમારી અટકાયત સેમડાના ગેટ ઉપર જ કરવામાં આવી. ગણેશગઢ તો અમને જવા દેવામાં આવ્યા જ નહીં. સેમડાના ગેટની બહાર અમને ઊભા રાખ્યા, પણ ત્યાંથી પણ અમને અમે કીધું કે જો રૂપાલા અહીંથી નીકળશે ને તો અમે અહીંયા એને જવા નહીં દઈ, ગાડી આડા ઊભા રહી જશું. તો અમને ત્યાંથી અમને પોલીસ સ્ટેશને લઈ ગયા અને બે કલાક અમને પોલીસ સ્ટેશને બેસાડી દીધા.
બેન, આ વિવાદનો અંત શું આવી શકે?
વિવાદનો અંત એક જ કે રૂપાલાની ટિકિટ કેન્સલ થાય અને રૂપાલાને રાજકારણમાંથી બરતરફ.
ગઈકાલનું સંમેલન નું કોઈ મહત્વ નથી?
કોઈ મહત્વ નથી. આ આ પહેલા પણ જયરાજભાઈ, સિંહ નહીં કહું હવે ભાઈ કહીશ, જયરાજભાઈએ પહેલા પણ કીધેલું કે સમાજની મારે જરૂર નથી. તો સમાજ સાથે જયરાજભાઈ નથી, બરાબર? તો જયરાજભાઈને કોઈ હક નથી ને આ નિર્ણય લેવાનો. આ નિર્ણય લેશે તો અમારા આગેવાનો લેશે. આ નિર્ણય જયરાજભાઈને કોઈ હક નથી.
ક્ષત્રિય સમાજની જે સંસ્થાઓ છે એ.
સંસ્થાઓ લેશે અને એ સમાધાન તો નહીં જ કરે, ટિકિટ જ કેન્સલ, રાજકારણમાંથી બરતરફ, બાકી કોઈ વાત નહીં. સમાધાન એ શબ્દ જ નથી અમારા માટે.
ચોક્કસ બેન, તમે શું કહેશો?
કહેવાનું ખાલી એટલું જ છે, જે ગીતાબાઈ કીધું એકદમ બરાબર છે, પણ આગળ જઈને એવું ના થાય કે જે અમે રાજા રજવાડા જે સોંપ્યા છે એનો અમને પસ્તાવો થાય. આવા લોકોના હાથમાં જો સત્તા જશે તો અમને ભારોભાર પસ્તાવો થશે કે આગળ જે રાજા રજવાડા અમારા સોંપાઈ ગયા છે તો એનો પસ્તાવો, એમ કે ભાઈ આવા લોકોના હાથમાં, અને આઝાદી જે મળી છે એ પણ આવા લોકોના હાથે શહીદો થઈ ગયા છે કે આગળ જઈને ખોટું રાજનીતિ કે એમ કે ને ગંદી રાજનીતિના હિસાબે આટલા શહીદ થઈ ગયા છે, એનો કોઈ મિનિંગ રહેતો જ નથી.
બેન, તમે
બસ મારું તો એટલું જ કહેવાનું છે કે અમે ભાજપ સાથે છીએ, ભાજપ સાથે રહેવાના છીએ. બસ એટલી જ માંગ છે કે એમની ટિકિટ રદ કરો, બસ તો જ અમે બધા મત દેવા માટે જશું, બાકી અમે મત દેવા માટે તો કોઈ જશું જ નહીં એમને.
ચોક્કસ. અન્ય બહેનો આપણી સાથે છે. બેન, તમારી શું માંગ છે?
જય માતાજી.
ક્ષત્રિય સમાજની બહેનોની શું માંગ છે?
જય માતાજી. અસ્મિતા પરમાર. ક્ષત્રિયની માંગ એવી છે કે રૂપાલાની અ, ટિકિટ રદ કરો, એની જગ્યાએ અન્ય કોઈ પણ સમાજ હોય, અમે એના સમાજના પણ કોઈ આગેવાન હશે, એમ અમે દિલથી એમની સાથે જ છીએ, પણ રૂપાલા સાહેબ નહીં. બીજું કે જયરાજસિંહે જે કાલે અ, અ, ઘણા સારા બધા પત્રકારને બોલાવીને જે નિવેદન આપ્યું, તો એ નિવેદન વખોડવામાં આવે છે, કોઈ માન્ય રાખવા નહીં આવે. બીજું કે જયરાજસિંહ એક દરબાર નથી, એ અમે બધા પણ છીએ. ગુજરાતમાં ઘણા એવા છે દરબારો, આખું ગુજરાત દરબારોથી ભર્યું છે, બરોબર? તો એ કોઈ નથી નિર્ણય લેવાવાળા આગેવાન કે જયરાજસિંહ ખુદ બોલ્યા છે કે મારે સમાજની જરૂર નથી, તો સમાજને પણ સત્તર વાર નહીં, એકસો દસ વાર તમારી જરૂર નથી અમારે. એ એમ કે છે કે મને મળવા આવો, પાણીયારો હોય તો મને મળવા આવો. અમે શું કામ મળવા આવીએ? તમે જે રાજપૂત છો એ જ અમે રાજપૂત, તમારામાં જે ખૂન દોડે છે એ જ અમારામાં દોડે છે. એટલે અમારી માંગ છે કે રૂપાલા સાહેબને ટિકિટ રદ કરવામાં આવે. અગર એ રૂપાલા ભાઈને હટાવીને એના સગા ભાઈને આપે, અમે એમને પૂરા દિલથી સમર્થિત સમર્થન.